વ્યક્તિલક્ષી પ્રશ્નોના ત્વરિત નિકાલના અભિગમ સાથે કચ્છમાં તાલુકા કક્ષાએ સેવા સેતુ આરંભ. સંઘડ, મોટા લાયજા, પડાણા, દેવપર, યક્ષ, કુંભારડી, આડેસર, ગળુલી તથા તેરા ખાતે સેવા સેતુ, સ્વચ્છતા હી સેવા તથા એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયા હતા. રેશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્રો, દિવ્યાંગતા પ્રમાણપત્ર, આરોગ્ય સહિતની સેવાઓ ગ્રામજનોને ઘર આંગણે જ મળી. રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો પ્રારંભ થઈ ચૂક્યો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.